હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસનું ચેપ્ટર છ ત્રિકોણનો ઉદાહરણ નંબર છ. હવે ઉદાહરણ નંબર છ માં તમને શું કહેવા માંગે છે? જો કે તમને એક આકૃતિ આપેલ છે, બરાબર? આકૃતિમાં ઓ એ મતલબ O A into O B into છે, મતલબ ગુણાકાર છે, બરાબર? ઓ એ અને ઓબી નો ગુણાકાર છે, બરાબર? ઓસી બરાબર ઓસી ઇન્ટુ ઓડી. રેડી? તો તમારે સાબિત કરવાનું છે ખૂણો એ મતલબ આ ખૂણો બરાબર ખૂણો સી અને ખૂણો બી બરાબર ખૂણો ડી એવું સાબિત કરવાનું છે. હવે તમને પેલા આપેલું શું છે આપણે જોઈએ તો ભાઈ ઓ એ ઇન્ટુ ઓબી બરાબર ઓસી ઇન્ટુ ઓડી એવું આપેલ છે. હવે ઓ એ છે બરાબર, ઓસી નું આ બાજુ આવવા દઉં, બરાબર ઓડી ના એમને એમ આને ભાગાકારમાં જ આવવા દઉં, ઓ બી. રેડી? આવું મેળવ્યું. શું મેળવ્યું તમને? ઓ એ અપોન ઓસી, મતલબ આ બાજુ ને આ બાજુ. અને બીજું શું મેળવ્યું તમને? ઓડી, ઓડી મતલબ આ બાજુ ને ઓબી આ બાજુ, બરાબર? એકબીજાના સમપ્રમાણ મળી ને, સમપ્રમાણ મતલબ ગુણોત્તરો મળી. રેડી? હવે હવે જો તમને આ આકૃતિમાં કંઈ દેખાય છે આ બંને ખૂણા, આની પહેલાના મેં ઉદાહરણમાં કહી ગયેલું હતું કે ભાઈ કોઈ પણ બે છેદતી રેખાઓમાં આ જે ખૂણા બને એ કેવાના ખૂણા હોય? અભિકોણના હોય. અને આ બંને ખૂણા શું થશે? સરખા થાય ને? તેથી આપણે લખવું હોય તે અહીં કયો એને ખૂણો લખવો હોય તો એ ઓ ડી ખૂણો એ ઓ ડી બરાબર ખૂણો સી ઓ ઓ ડી થશે, એટલે ડી ઓ બી થશે. રેડી? સી ઓ બી અને એ ઓ ડી. રેડી? ક્યાંથી લખી શકીએ? અભિ કોણ. રેડી? હા કે ના? તેથી જો બંને બાજુ એકબીજાના ગુણોત્તરમાં છે, મતલબ આ બાજુ આ બાજુ સરખી થાય છે અને આ બંને ખૂણા સરખા છે, તો આપણે બાજુ ખૂણો બાજુનો ઉપયોગ કરીને કહીએ ને કે ભાઈ આ ત્રિકોણ આ ત્રિકોણ શું છે? સમરૂપ છે. કઈ શરત? આપણે આને સમીકરણ એક આપી દઈએ અને સમીકરણ બે આપી દઈએ. સમી એક અને બે પરથી હું લખી શકાય ત્રિકોણ એ ઓ ડી સમરૂપ ત્રિકોણ સી ઓ બી. રેડી? ક્યાંથી લખ્યું ભાઈ આપણે? બા ખુ બા શરત પરથી. હા કે ના? હવે ત્રિકોણ એ ઓ ડી અને સી ઓ બી આ બંને ત્રિકોણ જો સમરૂપ હોય તો એના ખૂણા બી શું થશે? સરખા થશે ને? તો ખૂણો એ બરાબર ખૂણો સી થશે. તેથી સમરૂપ ત્રિકોણોના અનુરૂપ ખૂણાઓ સમાન હોવાથી શું લખી શકાય? ખૂણો એ બરાબર ખૂણો સી અને ખૂણો ડી બરાબર શું થશે? બી થશે ને, બરાબર ખૂણો બી. આ કે ના? તો જો એ જ આપણે શું કરવાનું હતું? સાબિત કરવાનું હતું. પછી આથી લખી નાખવાનું, જે સાબિત થાય છે. રેડી? જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.